નમસ્કાર મિત્રો, દરેક મારા ભાવિક ભક્તોને રામ રામ, રામ મેલડી રામ. મારી હાઈકોર્ટ ઓફ bareja સરકારના રામ રામ. મારી હાઈકોર્ટ ઓફ bareja Shri રામવાળી બહુચરના ખાતાની ઉગતાપોરની khukharmeldi રામ મેલડી રામ. તો તમે ટાઇટલ જોયું હશે મિત્રો કે શું તમે પણ નથી છેતરાયા? તો આ વીડિયો એકવાર અવશ્ય જોશો, બરાબર મિત્રો? તો મિત્રો, છેતરાવાની વાત ઉપર વાત આવે તો આપણે શામાં આપણે છેતરાઈએ છીએ વીડિયો, કેવી આપણે ભૂલ કરીએ છીએ? દરેક ભાવિક ભક્તોને હું કહેવા માગીશ કે કેવી આપણે ભૂલ કરીશ. પહેલાં તો હું khunkhar meldi મને સાક્ષી માનીને મારી કહું છું કે આ વીડિયો મારે મારી મજબૂરીમાં બનાવવો પડ્યો મારી, અને ઘણા લોકો આટલું મારી તમે કહેવા છતાં પણ લોકો નથી માનતા, એટલા માટે મારે બનાવવો પડ્યો. તે બદલ મને મારી માફ કરજે, મારી khunkhar meldi, મારી રામ મેલડી રામ, મને માફ કરજે મારી માં. પણ મારી મારાથી નહીં રહેવાયું એટલા માટે મારે આ વીડિયો બનાવવો જ પડ્યો મારી માં, એટલે મેં બનાવ્યો. તો હું જણાવી દઉં કે આપણી khunkhar meldi માતાની બે જ યુટ્યુબ ચેનલ છે bareja ધામની, બરાબર? એક khunkhar meldimaa bareja dham અને બીજી એક છે ramvadimeldimaa bareja dham, બરાબર? આ તમને એ પોસ્ટર પણ મેં મૂકી દીધું, જોઈ લો આગળ છે ને. આ એકમાં ત્રણ લાખ સિત્તેર હજાર સબસ્ક્રાઈબર છે, બીજામાં સિત્તેર હજાર સબસ્ક્રા ફોલોવર્સ છે, સોરી, અને પેલામાં ત્રણ લાખ સિત્તેર હજાર ફોલોવર છે, બરાબર? તો આ યુટ્યુબની અંદર આ બે જ ચેનલ છે. અને આપણી વાત કરું કે khunkhar meldimaa જે પ્રવચન કરે છે એ પ્રવચન khunkhar meldimaa bareja dham એની અંદર આવે છે, અને જે બીજા માનતાઓ જે માળી લે છે અને માનતાઓના જે પરચા હોય છે સાક્ષાત એ નીચે ramvadimeldimaa એ ચેનલમાં આવે છે, બરાબર? તો એ બે ચેનલો જ છે માળીની, અને એ બે ચેનલ થકી જ એમને માળીનું જે બી કામ હોય એ થાય છે માળી, મતલબ, બરાબર? માળી એક રૂપિયો પણ નથી લેતા. અને આ કળિયુગની અંદર, આ કાળા કળિયુગમાં હાજરા હજુર આપણી આ khunkhar meldi છે. માળી આભાર માનવો જોઈએ, આવી માતાનો ઉપકાર માનવો જોઈએ. આવી માતા તમે શું કહું, જન્મોના જન્મો લઈશું તો આપણે એનું ઋણ નહીં ચૂકવી શકીએ એવી માતા મળી છે શ્રી રામવાળી khunkhar meldi. મારી મા રામ મેલડી રામ. કોમેન્ટમાં એકવાર જરૂરથી મિત્રો લખી દેશો રામ માળી રામ, રામ મેલડી રામ. તો હું Paresh Chauhan Bapu, બરાબર મિત્રો? તો મારે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરશો મિત્રો, હું ખાલી સબસ્ક્રાઈબર વધારવા કે વ્યૂ વધારવા માટે નથી આ વીડિયો બનાવ્યો, બરાબર? મેં આ વીડિયો ફક્ત અમુક લોકો એવા છે એટલા માટે મારે બનાવવો પડે છે. એ આગળ વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેશો, આખો વીડિયો જોશો, પૂરેપૂરો વીડિયો જોશો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો કે આ વીડિયો બનાવવાનું મેન કારણ શું છે, બરાબર? khunkhar meldi માતા આપણી એક ફૂલની માનતા લે તો પણ ભાવિક ભક્તનું કામ કરે છે, એક નારિયેળ ચુંદડી અગરબત્તીમાં કામ કરે છે, બરાબર મિત્રો? તો આપણી ફરજ નથી બનતી કે એમની બે ચેનલોમાં જ વીડિયો જોઈએ? આપણી આપણને એટલું દિમાગ નથી આપ્યું? આટલી મસ્ત માતાનું આપણે પ્રવચન સાંભળીએ છીએ, માતાના સાનિધ્યમાં જઈએ છીએ, માતાની ગાદીમાં જઈએ છીએ, તો આપણને એટલું દિમાગ નથી કે આપણે આ બે ચેનલ પર જ વીડિયો જોઈએ, આ બે ચેનલ ઉપર જ શોર્ટ વીડિયો જોઈએ, આ બે ચેનલ ઉપર જ ફોટા જે આવે છે એ જોઈએ? આપણે બીજી ચેનલોમાં જોવાની શું જરૂર છે, બરાબર? ઘણા લોકો તમને સાનિધ્યમાં જતા હશે એમને બધાને ખબર હશે, માળીની ગાદીમાં જતા હશે એમને પણ ખબર હશે કે ઘણા લોકો શું કરે છે, વીડિયો શૂટ કરતા હોય છે તો ઘણા સ્વયંસેવકો ના પાડે છે, વીડિયો ના ઉતારશો ભાઈ, હાથ જોડી જોડીને બિચારાઓ કહે છે સ્વયંસેવકો કે પ્લીઝ ના ઉતારશો વીડિયો, ના ઉતારશો વીડિયો. અને માળી પણ આ પ્રવચનમાં કીધું માળીએ, ખબર છે ને બધાને, khunkhar meldi માતાએ પણ કીધું કે મારી બે જ યુટ્યુબ ચેનલ છે, બીજી યુટ્યુબ ચેનલ નથી. એનું કારણ પણ કીધું માળીએ કે ઘણા લોકો છેતરપિંડી કરે છે, ઘણા લોકો તમને અવળી જગ્યાએ મતલબ તમને પ્રોબ્લેમ કરી શકે છે કે અમે આ છે, પેલા છે. અમુક સ્વયંસેવક ભક્ત બનીને પણ તમને પૈસાની લૂંટફાટ કરી શકે છે, તમને ફ્રોડ કરી શકે, ઘણું બધું કરી શકે. ખૂંખાર મેલડીએ એકદમ ગુજરાતી શુદ્ધ ભાષામાં બધાને જણાવ્યું, છતાં પણ આપણી આંખો નથી ઉઘડતી. આપણે સ્વયં આપણે ભાવિક ભક્તોની એક પણ ભાવિક ભક્તોની આંખો નહીં ઉઘડતી. બીજા બીજા લોકો, હવે વાત આવી બીજા બધા અમુક લોકો શું કરે છે કે છાના માના મારા બેટા વિડીયો ઉતારી લે છે માડીનો, માતાજીના ગાદીનો બધા, અને પોતાની યુટ્યુબ ચેનલો બનાવી બનીને, માડીના નામની ચેનલો બનાવી બનાવીને તો કરે જ છે, બસ પોતાની પર્સનલ ચેનલ બનાવીને પણ કરે છે અને એમાં જ બધા ભાવિક ભક્તો વિડીયો જોઈ લે છે. એવું મસ્ત ટાઇટલ એવું મૂકી દે, થંબનેલ એવું મૂકી દે, એટલે એમાં વિડીયો જોવા માટે મજબૂર થઈ જાય, બરાબર? તો એના વિડીયો જોઈને એ લોકોને વ્યૂઝ મળે અને એ વ્યૂઝ ઉપરથી યુટ્યુબ એમને પૈસા આપતો હોય તો ઇન્કમ થાય છે. માડીના નામે મફતની ઇન્કમ લે છે મારા બેટાઓ, બરાબર? તો આપણે એ બધી યુટ્યુબ ચેનલને અનસબસ્ક્રાઈબ કરો. જેટલા બી લોકોએ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બધી અનસબસ્ક્રાઈબ કરી દો. ખાલી આ બે ચેનલ જે દેખાય છે ને, ramvadimeldimaa bareja અને khukharmeldimaa bareja dham, જે ત્રણ લાખ સિત્તેર હજાર સબસ્ક્રાઈબર છે અને સિત્તેર હજાર ફોલોવર છે અને જે ત્રણ લાખ સિત્તેર હજાર સબસ્ક્રાઈબર છે, આ બે જ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બે ચેનલના વિડીયો જુઓ. તો આ વિડીયોથી વ્યૂ વધશે, ઇન્કમ મળશે, તો માતાજીના સાનિધ્યનામાં જે કામ લાગશે, સેવામાં કામ લાગશે. અને આ આની અંદર આપણે વિડીયો લાઈવ જોઈશું ને અને જે ઇન્કમ થશે તો માતાજીના આશીર્વાદ સાક્ષાત મળશે, હું કહું છું. અને બીજા લોકોના વિડીયો જોઈશું તો આપણને આશીર્વાદ નહીં મળે. કેમ? આપણે ખાલી જોવા ખાતર જોઈએ એવું થશે. બીજા લોકોના વિડીયો કેમ જોવાના? બીજા લોકોની ચેનલો કેમ જોવાની? જે લોકો મારા બેટા આટલું કહેવા છતાં પણ સુધરતા નથી, વિડીયો મૂક મૂક જ કરે છે, બરાબર? યુટ્યુબ પોસ્ટરો મૂકે અને રીલ્સ મૂકે છે, એ બધું મૂક મૂક જ કરશે. એ લોકો નહીં સુધરે. એ લોકોને ખાલી યુટ્યુબની ઇન્કમથી મતલબ છે, ફેસબુકની ઇન્કમથી મતલબ છે, ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવું છે એમને ખુખાર મેળા નામથી. અરે ગાંડાઓ, ફેમસ થવું હોય તો મારી મેલડીનો ખાલી સહારો લઈ લો, મેલડીને ખાલી હૃદયમાં મૂકી દો, ખાલી ખુખાર મેલડીને એકવાર રામ meldi રામ રોજ બોલો, ઓટોમેટિક તમે ફેમસ થઈ જશો મિત્રો. મેં આજ લગીને મારી યુટ્યુબ ચેનલમાં એગ્રીકલ્ચરનું કામ છે, ખેતીના વિડીયો સિવાય કોઈ વિડીયો નથી. જોઈ લો તમે એક ચેનલમાં વિડીયો. અને આજે અમે વિડીયો મૂક્યો એ મેં સબસ્ક્રાઈબ કરવા માટે નથી મૂક્યો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો જ ના, બરાબર? મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો જ ના. આ બે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ મારી ગુરુ માતા છે, મારી khukharmeldi, મેં મારી ગુરુ માની છે. અને મારી મને માફ કરજે, આ વિડીયો મારે બનાવવો પડ્યો, મારી મને સહન નહીં થતું. આ લોકો એટલા viral કરે છે, એટલા viral કરે છે અલગ અલગ પોતાની ચેનલ પર. અને દરેક ભાવિક ભક્તોને નમ્ર વિનંતી કે ખુખાર મેલડી માતાના લિંક viral કરો. આ જે લિંક છે ને યુટ્યુબમાં જે પ્રવચન આવે, માનતા આવે, તો આ ઓરિજિનલ જે બે ચેનલો છે bareja ધામની, આ બે ચેનલોની લિંક લઈને તમે સગા સંબંધીમાં મોકલો, ફ્રેન્ડ સર્કલમાં મોકલો, યુટ્યુબમાં શેર કરો, ફેસબુકમાં શેર કરો, ઇન્સ્ટાગ્રામમાં શેર કરો અને આ જ વિડીયોને શેર કરો. બીજા વિડીયો કેમ લેવાના? ઘણા મેં ઘણા ઘણા લોકોને જોયા છે કે બીજા બીજાના વિડીયો પણ શેર કરે છે, જે લોકો માતાજીના સાનિધ્યમાં આવતા જ નથી, ખાલી વિડીયો કોપી પેસ્ટ કરીને મારા બેટા માતાજીનું ઉઠાવી લે અહીંથી અને ત્યાંથી એમનું પેસ્ટ કરે, મસ્ત થોડુંક એડિટિંગ કરી દે અને માતાજીના નામનું પેસ્ટ કરે. ઘણા લોકોને આ માતાજીના આ શિવમભાઈ ને અક્કુભાઈ એટલી મસ્ત સેવા કરી રહ્યા છે, તો એમ એમના સપોર્ટમાં રહો, એના સહયોગમાં રહો, એ લોકો જે કે એ પ્રમાણે ફોલો કરો. ગાદીનું પોસ્ટર આવે કે માતાજીની ગાદી રવિવારે ચાલુ છે, ટાઈમ ચારથી અગિયાર, ટીપી રોડ bareja dham એવું લખેલું આવે, તો મારા બેટા એ પોસ્ટરને કોપી કરીને એ પોસ્ટર નવું બનાવી, નવું કશુંક અંદર એડ કરીને મારા બેટા જે પેલું શું કે પેલું કોપીરાઇટ ના લાગે એ માટે નવું નવું એડિટિંગ કરીને પોતાના નામના પોસ્ટરો માતાજીની પહેલાં એમના આવી જાય.
બરાબર? તો દરેક ભાવિક ભક્તિનો નમ્ર વિનંતી છે બે હાથ જોડીને, મારી ram meldi ram તરીકે, કેમ કે મારી મેલડીનું મંદિર વહેલું બને એવી મારી પણ પ્રાર્થના છે અને મેં પણ માનતા લીધેલી છે મારી મેલડીની કે મારું મંદિર બને. બસ મંદિર બનવું જોઈએ, મંદિર બને તો બહુ જ સરસ થાય કામ આગળ. તો આ બે ચેનલમાં જુઓ અને આ બે ચેનલમાં લાઈવ જુઓ, બરાબર? જેટલા વ્યૂઝ વધશે એટલા જે કામ લાગશે વ્યૂઝ એ માડીના સાનિધ્યમાં કામ લાગશે, માડીના ગાદીમાં કામ લાગશે, માડીનું જે મારી જે પ્રસાદી આપી રહી છે એમાં કામ લાગશે. તો આવી સેવા કરો મિત્રો, માડીની સેવા કરવી હોય તો આ રીતે સેવા કરો. આ ચેનલને શેર કરો અને ઘણા લોકોને કહો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. આ ચેનલ પાંચ લોકોને રોજ પાંચ લોકોને મોકલો. માડીનું કામ કરવું ને તો આ બે ચેનલો રોજ પાંચ પાંચ લોકોને મોકલો, તો સબસ્ક્રાઈબ થવાથી શું છે કે માડીના સબસ્ક્રાઈબ વધશે અને જે નવા સબસ્ક્રાઈબ નવા વિડીયો જોશે તો નવા લોકોનું પણ સારું થશે. કેમ કે આવી કાળા કળિયુગમાં હાજરા હજુર મારી khunkhar meldi છે મિત્રો. તમે જોયું છે એના પરચા, જન્મોના જન્મો લેવા પડશે મિત્રો, જન્મોના જન્મ લેવા પડશે આના ઋણ ચૂકવવા માટે. આટલી આટલી આવી માતા આટલું ખતરનાક કામ કરે છે મિત્રો, મને તો આમ બહુ એ થાય છે મિત્રો, આટલું ખતરનાક કામ કરે છે આવા કાળા કળિયુગમાં અને આવી જોરદાર માતા, આવી હાજરા હજુર જાગૃત માતા ક્યાંય નહીં મળે મિત્રો. જન્મોના જન્મ લેવા પડશે ઋણ ચૂકવવા માટે, તોય ઓછું પડશે, તોય ઓછું પડશે ખૂંખાર મેલડીનું ઋણ ચૂકવવા માટે, બરાબર? તો મિત્રો પ્લીઝ આ બે જ વિડીયોમાં, આજ બે જ યુટ્યુબ ચેનલ છે એમાં જ જુઓ વિડીયો અને બાકીની ચેનલો અનસબસ્ક્રાઈબ કરી દો. જેટલા લોકોની ચેનલ હોય બધા અનસબસ્ક્રાઈબ કરી દો અને એમાં વિડીયો જોશો જ ના, એના છોડ દો, કોઈ કોમેન્ટ્સ બી ના કરશો, એ વિડીયોને છોડ દો, સ્ક્રોલ કરી દેવાનું આગળ. ખાલી આ બે ચેનલ જોઈ લો, બરાબર? મેં પોસ્ટર મૂકી છે, જોઈ લો એકવાર અને કરો, બરાબર? મારા થકી કોઈ બી વ્યક્તિને દુઃખ પહોંચ્યું હોય, હાનિ પહોંચી હોય તો મને મારી ram meldi ram તરફથી મને માફ કરી દેજો. અને મારી khunkhar meldi, મેં પણ આ વિડીયો મૂક્યો મારી, તારું આ મને આ જોવાયું ના, મારી માં મને આ જોવાતું નહીં. ઘણા લોકો એટલા કોપી પેસ્ટ કરે છે મારી વિડીયો, કેમ કે આપણી બે ચેનલો મારીની હોવા છતાં પણ કેમ કરે મારી, એટલે મેં બનાવી વિડીયો. મારી મને માફ કરજે, બે હાથ જોડું છું મારી માં, મને માફ કરજે, બરાબર? મારાથી ભૂલ થઈ હોય તો મારી માફ કરજે મારી માં. જય મારી khunkhar meldi Ram Meldi Ram, the high court of Bareja સરકાર, શ્રી રામવાડી બહુચર meldi, ખૂંખાર મેલડીના મારા ram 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 ram.